સુરત માં સમગ્ર વિશ્વમાં આજે પહેલી જૂને વિશ્વ મિલ્ક ડેની ઉજવણી કરાઈ, જેનો મુખ્ય ઉદ્દેશ્ય દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિ કરી ડેરીનો વિકાસ કરવાનો છે. દૂધના પૌષ્ટિક મૂલ્યો લોકોને સમજાવી દૈનિક આહારમાં દૂધના વપરાશનો સમાવેશ કરવાનો છે. સમગ્ર વિશ્વમાં દર વર્ષે એક જૂનના રોજ વિશ્વ દૂધ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ દૂધ ઉત્પાદન પ્રવૃત્તિઓમાં વૃદ્ધિ કરીને ડેરી ક્ષેત્રનો વિકાસ કરવાનો, દૂધના પૌષ્ટિક મૂલ્યો વિશે લોકોને સમજાવી દૈનિક આહારમાં દૂધના વપરાશનો સમાવેશ કરવાનો છે. આ સાથે જ વિશ્વમાં પોષણ, આજીવિકા સંદર્ભે આર્થિક વિકાસ અને ટકાઉ વિકાસમાં ડેરી ઉદ્યોગના યોગદાનને મહત્વ આપવાનો હેતુ છે. વિશ્વ દૂધ દિવસની શરૂઆત સંયુક્ત રાષ્ટ્રની સહસંસ્થા ખાદ્ય અને કૃષિ સંગઠન દ્વારા એક જૂન બે હજાર એકમાં કરવામાં આવી હતી. ખાદ્ય કૃષિ સંગઠનની સ્થાપના સોળ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાળીસના રોજ કરવામાં આવી, જેમાં હાલમાં કુલ એકસો ને પંચાણું સભ્ય દેશો સામેલ છે. આ વર્ષે વિશ્વ દૂધ દિવસની થીમ વિશ્વને ગુણવત્તાયુક્ત પોષણ પહોંચાડવામાં ડેરીની ભૂમિકા રાખવામાં આવી છે, જેને ધ્યાને રાખીને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જેથી તેમાં વધુ વિકાસ સાધી શકાય. ભારત દેશની વાત કરીએ તો આજે વિશ્વમાં બસો પચાસ કરોડ લીટર જેટલું રોજનું દૂધ ઉત્પાદન કરવામાં આવે છે. તેમાં ભારત સાહીઠ કરોડ લીટરથી વધુનું ઉત્પાદન કરે છે, એટલે કે વિશ્વના ચોવીસ પોઈન્ટ ચોસઠ ટકા જેટલું દૂધનું ઉત્પાદન માત્ર ભારતમાં કરવામાં આવે છે. આ સાથે જ દૂધ ઉત્પાદનમાં ભારતે છેલ્લા નવ વર્ષમાં અઠ્ઠાવન ટકાથી વધુનો વધારો કર્યો છે અને આજે ભારતનો ક્રમ વિશ્વના ટોપ ટેન દૂધ ઉત્પાદન કરતા દેશોની હરોળમાં પ્રથમ આવે છે, જે દેશ માટે ખૂબ જ ગૌરવની બાબત છે. જેથી કહી શકાય કે ભારત દૂધ ઉત્પાદન ક્ષેત્રે અન્ય દેશો માટે મોડેલ સ્વરૂપ બની રહ્યો છે.
Jayesh Patel, director, Sumul dairy. આજે સમગ્ર વિશ્વ પહેલી જૂન ને વિશ્વ દૂધ દિવસ તરીકે ઉજવતા હોય છે. આ દૂધ દિવસની ખેડૂતો અને પશુપાલકો વતી તમામ નાગરિકોને ખાસ ખાસ શુભેચ્છા આપું છું. દૂધના ધંધા થકી સમગ્ર ભારત દેશમાં ખાસ કરીને પશુપાલકો એક આત્મનિર્ભર બન્યા છે. ભારત દેશ એ સમગ્ર વિશ્વમાં સૌથી વધારે દૂધ આપતો દેશ છે અને ખાસ કરીને તમે જુઓ તો વિશ્વમાં જે દૂધનું ઉત્પાદન થાય છે દરરોજનું, એમાં ચોવીસ ટકા હિસ્સો આ ભારતનો છે. ને એમાં પણ જે રીતે મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબે રોજગારી જો ગામડામાં મેળવવી હોય તો ગામે ગામ દૂધ મંડળીની સ્થાપના કરવી જોઈએ. એના અનુસંધાનમાં અમૂલ ડેરીની સ્થાપના થયા પછી તમે જુઓ તો આજે લગભગ છત્રીસ લાખ બહેનો દરરોજના બસો કરોડ જેટલી આમદની મેળવીને એક આત્મનિર્ભર બની હોય ચોક્કસ. ખાસ કરીને જીસીએમએ પણ જ્યારે આ પહેલી જૂને તમામ જે ચાલીસ જેટલા શહેરોના સિનેમાઘરોમાં જે મંથન ફિલ્મ છે, ખાસ કરીને પાંચ લાખ ખેડૂતોના પોતાના ફંડ ફાળાથી બનેલી પ્રથમ ફિલ્મ ભારતની આજે ફરી પાછી રિલીઝ કરી રહ્યા છે, એનો ખૂબ જ અમને આનંદ છે. અને ખાસ કરીને આજના પહેલી જૂનના દિવસે ખાસ કરીને જે દૂધ ઉત્પાદન સાથે જોડાયેલા પશુપાલકો તમે જુઓ તો આજે સમગ્ર ભારત દેશમાં જે ઘઉં ચોખાની જે કિંમત થાય છે આઠ લાખ કરોડ રૂપિયા, એનાથી પણ સવિશેષ દૂધનું ઉત્પાદન જ્યારે થતું હોય ત્યારે આજના દૂધ દિવસ પ્રસંગે તમામને શુભેચ્છા પાઠવું છું.